જય માતાજી, જય સોમનાથ ને હર હર મહાદેવ. હું આપણો Bhadarka Dhiru. તો મિત્રો, એક આપણે બકરીના બસાને આપણે હું ચારો ભરવા ગયો હતો અને બકરીનું બસું છે, તો બકરીનું બસું કેટલુંક મોજ અને મસ્તીમાં છે. બકરીનું બસું એટલે બકરો, તો બકરાની કેટલી મોજ છે, કેટલી મસ્તી છે, હું તમને આખું બતાવવાનો છે. તો બને એટલે આ વિડીયોમાં બન્યા રહેજો. તો બકરીનું બસુંને એક માવો ખાવાનો એટલો શોખ છે ને માવાના એને એવા થઈ ગયા, આપણે જેમ પક્ષી પારેલા હોય કોઈ પોપટ કે એને બોલાવો એટલે આવે ને એ પછી પાછા વયા જાય એને ઠેકાણે. એને કોઈ એક આપણે કૂતરા પાર્યા હોય, મીંદડા પાર્યા હોય, એની જેમ બકરીનું બસું આખું એક માણસો હારે એને પ્રેમ થઈ ગયો છે અને બધી હારે મોજ મસ્તી અને મજાથી રહે છે. તો હું આવ્યો તો સારો ભરવા, તો બકરીનું બસું મેં માવો કાઢ્યો એટલે એ બધા કે બકરીનું બસું માવો ખાય, બકરીનું બસું માવો ખાય, એટલે માવો ખાઈ ગયો. એટલે બકરીનું બસું માવા હાટું થઈને કેટલી નહીં ને કેટલી કોશિશો કરે ને હું આખું તમને બતાવું. તો એને માવો ખાવાનો એટલો બધી આ છે બકરીનું બસું, જોઈ લ્યો તમે કેવું લાગ્યું. તો જો આ બધીમાં આટા મારે છે અને રમે છે, એમને કોઈ બાંધતુંય નથી, કોઈને કંઈ કરતુંય નથી, ને એની રીતે પોતાની રીતે છૂટું રખડે છે. હવે આગળ આપણે કાઢશું માવો. જો મેં ખિસ્સામાંથી માવો કાઢ્યો, આ કહું છું આડી બોલા બધા લોકો બેઠા છે, બતાય છે. એટલે જો જો દેવ જોઈ ગયું, જોઈ ગયું, જો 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 મારી પાસે આવ્યું દેખું. આની પહેલાં મેં માવો ખાઈ લીધો તો એને ખબર નથી. માવો ગમે એ દેખે, હું નહીં તમારી પાસે દેખે તોય જો આ હું એને માવો ખવડાવું, જોઈ લઉં કેવું જો ઊભું થઈ ગયું છે બે પગથી. તો એને આવો માવાનો બહુ જ આદત પડી ગઈ છે અને ટેવ પડી ગઈ, શોખ થઈ ગયો માવો ખાવાનો. જો માવો તમારા હાથમાં દેખે ને ત્યાં સુધી તમને એ રેઠું મૂકવાનું જ નથી. જો એ માવા હાટું કેટલી ને કેટલી મહેનત કરશે, કોશિશ કરશે, પોતાથી થાય એટલી. જોઈ લો કેમ છે જો. તો આ મારી પાસેથી માવો ખાઈ અને જો એ માવો દેખશે ત્યાં સુધી આવી રીતના ઊભું થાય. તો એને કંઈ બીજી કંઈ માવો જ એક દેખાય ને માવો બહુ ખાવાનો શોખ થઈ ગયો ને એવા પડી ગયા. અને બહુ સરસ મજાનું છે, મસ્તીનું છે બકરીનું બસું, ને આપણે પણ મજા આવી જાય. તો જોયું એને કેટલી મહેનત કરે, જોઈજો આ ગમે એ રીતે એ માવો તમારા ખિસ્સામાં હું નાખીને તો ન્યાય મોટા મારશે. જો મેં માવો ખિસ્સામાં નાખ્યો, જોવું છે.
જો ખાલી ખાલી અત્યારે હું હાથ ઓલા કરું તો એ માવો ખાઈ જાય. મેં પકડી લીધું અને કેવું છે સુંદર મજાનું. અને નાના બાળકોની જેમ મેં મોજ મજા અને મસ્તીમાં જ રહી છે. જો હવે આ ભીખા બાપા માવો દેવા આવ્યા તો જોજો આગળ પાછું જોઈ જાય એટલે. જો જોયું, એને ખબર પડી ગઈ કે માવો છે. અને સુનાવાળો માવો દઈ ગયો, તમાકુવાળો માવો દઈ ગયો, એમને સોપારી તમે ગયો તો એ પણ ખાઈ જાય. અને બહુ એને માવાનો આમ માવો દેખવું જોઈએ બસ. માવો દેખે એટલે હુડ બોલાવે. જો આને મેં તેડી લીધું અને રમાડવાની બહુ મસ્ત મજા આવે છે. બકરીનું બસું બહુ સરસ મજાનું છે અને હાવ ડાયું. જો કેવું છે, મજા આવી ગઈ રમાડવાની, મને આમ એકદમ મજા આવી ગઈ, સરસ મજાનું છે. અને જો એ આપણે બધી આમ બધું કરવા માંડે, સારા કરવા માંડે, આમ બુસ્કટો ખેંચવા માંડે ને પેન્ટ ખેંચવા માંડે ને શર્ટ ખેંચવા માંડે ને એને મજા જ આવી જાય. આડી માવાનું જો ખાલી ખાલી હું આમ કરી તો પાછું ઊભું થાય થયું. તમારી પાસે માવો છે નહીં તોય ઊભું થાય અને એને બહુ મજા આવી જાય છે. બકરીનું બસું સરસ મજાનું છે, બહુ સારું છે. હાલો મિત્રો, કેમ છો તમે? તો તમે બધા એકદમ મજામાં જઈશો. તો આપણે આજે આજે બકરીનું બસું જોયું છે, તે બકરીનું બસું બહુ સરસ મજાનું છે, બહુ સારું છે ને બહુ ડાયું છે, મારકડું પણ નથી. તો બકરીના બસાને આપણે જેમ આપણે ઘેર આપણે બધા ઢોર પાડ્યા હોય, કોઈ પક્ષી કે પાડ્યા હોય, એની જેમ બધા ઘર પરિવાર રહીને પોતાના મોજ મજા અને મસ્તી સાથે રહે છે. અને માવાનું બહુ ખાવાનું એને શોખ લાગી ગયો છે. અને માવાનું એક એમ થતું હોય કે આપણે કેમ આમ ન ખાઈએ ને મજા ન આવે, એમ એને માવો ખાય તો મજા આવી જાય. એને માવાને એને હેવા પડી ગયા. આપણે ગુજરાતી ભાષામાં માવો ખાવાની એને એક ટક પડી ગઈ છે. તો માવો કોઈ પણ કાઢે તો ત્યાં આવીને તરત જ એ ખિસ્સામાંય મોઢા મારવા માંડે ને આમ ઊભું થઈ જાય ને બહુ મોજ મજા અને મસ્તી કરે છે. તો બધા લોકો આ રહીને પોતાને એક પ્રેમ થઈ ગયો છે અને લાગણી બંધાઈ ગઈ છે, કોઈથી બીતું નથી, કંઈ નથી. અને બકરીનું બસું બહુ સરસ મજાનું છે, બહુ સારું છે. તો હું આપણો Bhadarka Dhiru આવા જ એક નવા વિડીયોમાં ફરી મળીએ. તો જય માતાજી, જય સોમનાથ અને હર હર મહાદેવ મિત્રો.